એ ગયા, એ, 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 હવે તો હાથ રહી ગયા કાકા. ઇનોવા, નવી ઇનોવા ક્રિસ્ટામાં કાકા રેવા દઈ તો સ્ટોરેજ ફૂલ. જો જો પાછી અડાડ. કેમ તો કેવું આવ્યું? શરમ આવે તને થોડી કઈ? જો હું તને એક સલાહ આપું, જ્યારે આવી રીતે કોઈ બીજું બોલાવે ને તને રાત્રે બાર વાગે કે આલે ઉઈ ઉઈ ઉઈ, તો જાતું નહીં. આમ રે તારો કાન વાયડી નો કેમ થાસ બહુ? ક્યાં મારું તને, ક્યાં મારું? હા, જ્યારે કોઈ તને બાર વાગે આવી રીતે બોલાવે ને કે હાલે, તો જાતો નહીં, કારણ કે તને કોઈ કિડનેપ કરીને લઈ જાય ને તો પછી ગલીમાં હે ને તું એકલી નહીં હોય, સમજી ગઈ? એટલે કોક બોલાવે તો એમ જવાનું નહીં, સમજી ગયો? કોક બોલાવે તો એમ નહીં જવાનું ડાયરેક્ટ. તો પ્યાલિયું ભીખા અત્યારના બોરમાં આંગળીયું ખાવાનું લેતા જા કઈ કે આપણે બે ખાય કઈ ખાવાનું લઈએ. ખાવા કિસ્તિયા કરવી છે તારે? કિસ્તિયા અત્યારના બોરમાં શરમ નથી આવતી જરીએ? જ્યાં બ્રશ કરીએ જા, હાલ ગંધાય તારે મોઢું. આમ રે, જોયું ને તમે? બટકું ભરે અને મેં એવું કીધું બ્રશ કરીએ જા, મોઢું ગંધાય તારું, બદબુ આવે. કા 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 ગાઈસ, હું કેમેરામાં હરખો આવું? હે હે હે, જા જા જા, કચરાની ગાડી આવે ને એમાં કંઈક વીકતો આવજે જા. હો ને, કચરાની ગાડીમાંથી કંઈક વીકતો આવજે. ચક્કરનું પણ આ એમ એનું. આવ અહીંયા આવ, હાલે અહીંયા આવ. જો હું કહું, હમણાં જમ હમણાં હે ને જમણવાર ચાલુ થાય સવારનો, છાનો મુનો હે ને અહીંયા. જો કેમ બટકું, જો ગાઈસ, બટકા ભરી લે. હે હે, બટકો ભરસ, દાંત મારી દીધા રિયલમાં. હા, તું સમાજમાં જા, સમાજમાં જા ને, બટકું ભરમાં, બટકું ભરમાં. હવે જા જા, ઘરમાં આવી જા, જા નીકળ હાલ, ભાગી જા, ભાગી જા, આવતું નહીં, ભાગી જા, ભાગી જા. બક બક તકડિયા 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 તકડિયા.
ભાગી ગયું. તો ગાઈઝ, અત્યારે અમે ગાડીમાં ઉભા ને સ્લેપ લાગતો નથી ધ્રુવની ગાડીને, કારણ કે ધ્રુવની ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું યાર આજે. ધ્રુવની ગાડીને પીડી બસે ઠોકી દીધી.
સ્કૂલ વાળાઓને
સ્કૂલ વાળાની પીડી બસ હતી ને, તો આની ગાડી બહાર પડી હતી ને પપ્પા ગયા ગેટની અંદર, ક્યાંક કામ હતું તે.
પપ્પા કે ગાડી કોઈ
અરે દાદા, કોકે હે ને ફોરવી દીધી અને ગાડી પડી હતી ને તો શું નુકસાન છે તમારામાં?
ઓ ના કરે નહીં, તમારે કઈ દેવું ને બે જાવ ના હવે.
એ તો આમ આમ આ જો,
આપણા ગાઈસને
આપણા ગાઈસને દરખાસ્ત કરશું કેટલો ખર્ચો આવે.
અમે અત્યારે કંકોત્રી દેવા જઈએ ધુલાના લગ્નની. જો તો શું લખેલું હે?
રાજુ શેખાત, રાજુ શેખાત.
શંભુભાઈ શંભુભાઈ સેનક.
Accident accident.
Accident થઈ જાય હમણાં ગાઈસ, રહી ગયા. ઓ કાલિયો હમણાં થઈ જાય. દોડો લાવો આ ત્યાં બધાય આપણા કાયદેસર. હું યાર, હા, અત્યારે નો અવાજ આવે આમાં.
ઓહો ઓ નામ હું સમજે જો जो समझना है वो समझे, हम हमारी राह पे निकल चुके हैं।
ફાઇનલી મારના લગ્નની કંકોત્રી આવી.
ઓહો હો હો ઓહો હો હો.
મરી ગયો. અત્યારે અમારો એક દોસ્તારની બીડી પીતો હતો, એનું નામ ન દેવાય કારણ કે વળી ખોટું આડાવરી થઈ જાય.
બીડી નહીં,
તો મુકેશભાઈ કે બીડી પીતા હતા ને અમને લઈ લીધા.
આલુ પરોઠા, એને આલુ પરોઠા બહુ ભાવે.
એને આલુ પરાઠા બહુ ભાવે લકીભાઈ ના.
એ લકી ભાઈ ના ચટણી તો કરી પીવે.
ચટણી આપો તો થોડી. હવે તમને થોડો કે ને સિનેમેટિક બતાવી દો ગાઈસ, પછી આપણે ડાયરેક્ટ મળીએ જીજે ફાઈવ શૂટ લેવા. હે ભાઈ, આ ઈ ગ્રાઉન્ડ હે જ્યાં ચકલો દોડવા આવતો.
હું પણ આવતો, અમે બે ફરતી નો બોલાયો.
તું તો એક દી આવ્યો ભાઈ. હવે
ચલો ફૂકો કોક નો ઉડ્યો.
ફુગો ઉડે ત્યાં ચકલાની હોસ્પિટલ બની, તને નથી ખબર? વાવ, ગુડગાંવ જેવું લાગે એટલે આપણું ઘર, સોરી આપણું રોડ. મૌલિક કઈ કહે હે, મૌલિક કે એકવાર મારી પાસે ફોર્ચ્યુનર આવી ગઈ ને તો હું ભાડે દેવાનું ચાલુ કરી દે, એટલે ભાઈ ડીઝલ ના પૈસા નીકળી જાય.
જો ઘોડી ઘોડી ઊભી માં ઘોડી, એ ઘોડો ઊભો. એટલે એમ નહીં, પોતાને એ ભાડે દેવાનું ચાલુ કરશે. પેલા એને ને ફોર્ચ્યુનર લેવી તો પોતાને ભાડે દેવાનું ચાલુ કરવા પડે, પછી એ ભાડા આવે.
એલની વ્હાઈટ લઈને જાય.
એનો અનુભવ છે.
હાલો તો ગાઈસ, હવે અમે પૂગવા આવ્યા છીએ.
આ ગૌ
દીકરા, તું એને ગમે પાસે હે ને ગાડી લઈ લે, આવજો. હબીબી, આ
હબીબી હારું હાલો, એ ગાડી હમણાં ભાઈ
સારું ને બેટા, હે ને તું રોડ ક્રોસ કરવામાં ધ્યાન રાખે, ખબર ને? એકવાર તો એક્સિડન્ટ થઈ ગયું હે. એ જોજે અડાડી નો દે શેઠ.
એ જવા દ્યો જરીક.
શેઠ જવા દ્યો, હવે જવા દ્યો. એ તને ચાલુ ગાડી એ કોકે ખપ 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 ઉતરાસ આવે છે આને.
પેક થોડું કરતો
ચકલા તને આવે ચાલુ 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 ગાડીએ તને કચ્છો ઉધરસ આવે?
થોડોક. એ એ ફોન બંધ કરીને થોડો પેક ભર.
ચકલા જા તો વાટકી લેતા તો એક હાલે પેટ
રકાબી લે, રકાબી લે.
એ રકાબી વાળા જોજે અડાડી નો દેતો.
રાણો રાણાની રીતે મોરે મોરો જ દેવાનો. બે હજાર પચીસ નથી થયું, નથી થયું, કાંઈ નથી થયું.
તમારું એક્સિડન્ટ થતા થતા રહી ગયું યાર. ભૈયા આજ ઇનોવા થયો, મજાક ની રેવા દઈ તો સ્ટોરેજ ફૂલ. જો જો પાછી અડાડી દે હમણાં.
તો પાછું થઈ ગયું.
તું જોજે એલા ઇનોવા કઈ હે નવી કઈ ઇનોવા?
આ સાહેબ આ બધું
સ્ટોરેજ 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 ફૂલ થઈ ગયું. બાકી હું તમને દેખાડે એક તો આ ડ્રાઈવર એવો હે, આજે દીનું બીજું એક્સિડન્ટ થઈ જાય ગાઈસ અમારું. માન પૈસા
કઈક ખવડાવાય એમને આમ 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 રાખીને ન આયલો હોય, કઈક ખવડાય.
ખવડાવશું તો તમે ગાડી હાંકતા હાંકતા સુઈ જશો યાર,
પેલા બેન ખંજરે
ધ્યાન રાખજો થોડું. ચકલા તો ગાઈસ
video બંધ કરી દો હવે.
મારે વ્યૂ છાપવા છે. એ રહી ગયા,
એક્સિડન્ટ થઈ ગયો પાછો, એક્સિડન્ટ થઈ ગયો, અવાજ આવી ગયો.
એ ગયા, એ, એ, હવે તો હાથે રહી ગયા કાકા. ઇનોવા નવી ઇનોવા ક્રિસ્ટામાં કાકા આપડી વીસ હજાર ની Shine વેચવી જોઈએ એક ગોપામાં.
લા કાંઈ નથી થયું ભાઈ. અમારે અમારી ગાડીમાં જો આ ફોટા જો ઓલી જો હા જો ને પણ
એ ચકલા સાચું બોલ, આમાં આ અમને આ આ એની આડી જવાની હતી. સાચું કહેતા તમને એમ લાગે પ્રિતેશ ક્લિક બેટ કરી નકરી
ગાડી જાવ ને ગાડી જાવ.
આય નથી અટવાની, નથી
માન પૈસા.
જો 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 નથી અડચણ.
અટવાની, લીવર દ્યો.
આ ભાઈ ક્યાં ગોળી, આ ભાઈ આ ભાઈ ક્યાં ગોળી ચાલુ હોય છે?
હાલો જલ્દી અમે પૂગીએ, બાકી ગાડી જટશે અમે. ઘોડી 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 ચડાવો ભાઈ. ભાઈ કે હું તો ઘોડે ચડેલો જ છું ઓલરેડી.
બસ એસે હાલે ઉતરી જાવ હવે તો ઉતરો.
હાલે
વાહ, હજી ક્યાં આવ્યું હે?
ગાયરું બોલમાં
હાલ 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 એ ઓડી તું જોઈ લે ઇન્ડિકેટર મારે યાર. લાઈવ એક્સિડન્ટ લાઈવ એક્સિડન્ટ જ જોવા ગાઈસ નકરા તમારે બધાને.
હવે એટલું આગી હજી ભાઈ કાંઈ નથી થતી કે તો ગાડી કોઈ ભટકાર દઉં.
હાલે ઉતરીને ભાગવામાં ચાલે હવે.
કેટલું આગું હે?
હવે તો વયો જા
ગાડી યાર મળતા જાય. હાલો
હજી કેટલું આગું હે? આ ઓલા ઝાડવે ફૂગ્યો, ઝાડવે ઠેઠ.
તો પર રિક્ષો કર લે ભાઈ, એક રિક્ષો.
ભાઈ, વાં સુધી જાશો એમ જ કહેવાનું હોય તારે ખાલી.
પૈસા નથી મારી પાસે.
ગાઈસ અમે હવે ક્યાં જઈએ ખબર છે તમને? જીજે ભાઈમાં આના લગ્નનું સૂટ લેવા જઈએ. સૂટ લેવું હોય કે શેરવાની લેવી છે?
વ્યૂ ના છાપ ભાઈ, લગનમાં નિરાયતે બોલે તો નિરાયતે હોય, વ્યૂ નહીં છાપવાના ખોટા.
એટલે કઈ તારા લગ્નમાં કઈ પહેલી વાર નથી આવતા અમે કોકના લગ્નમાં ઉતિયારી કરતો.
અમે ભાઈ પેલી વાર.
બંધ કરી દીધી ગાઈડ લાઈટ રેડી ને.